જો અહીંયા ચાલુ કરી દીધું છે આપણું કામ. હાલો મિત્રો, ગુડ મોર્નિંગ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા મજામાં? હોપફુલી બધા મજામાં જશો. તો નવા દિવસમાં, નવી સવારમાં આપણા નવા વ્લોગમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. તો જો અત્યારે અત્યારમાં આપણે ઉઠી ગયા છીએ, જાગી ગયા છીએ અને ફ્રેશ થઈ ગયા છીએ. કેમ કે હમણાં તો ઘણા દિવસથી આડાવડા લગ્નમાં નામ ને તેમને કામમાં હતા, એટલે કે બહુ જાજો ટાઈમ મળતો નહીં. તો બધા નાસ્તો કરવાની તૈયારી કરીએ છીએ. તો અહીંયા મારે અંકિતભાઈ ને પાછા બધા આવી ગયા છે. કેમ
જય ગુરુ મહારાજ.
અજયભાઈ, બધા આવી ગયા છે અત્યારે હવે ગામડેથી પાછા.
જય ગુરુ મહારાજ.
તો હાલો હવે નાસ્તો કરી લઈએ ને આખો દિવસ આનંદ કરતા રહીશું. તો આપણે સરસ મજાનો નાસ્તો થઈ ગયો છે તૈયાર ને નાસ્તો કરવા બધા બેસી ગયા છે. હાલો બધા નાસ્તો કરવા, જો બધા બેસી ગયા નાસ્તો કરવા.
જય ગુરુ મહારાજ. જય
બા આવી ગયા, બા જય ગુરુ મહારાજ,
જય ગુરુ મહારાજ, જય ગુરુ મહારાજ, જય પરમાત્મા અંદાયને જય ગુરુ મહારાજ.
ગામડેથી આવી ગયા.
હા, ગામડે થઈ ગયા લગભગ.
જો ભાખરી ને ચાલો ફ્રેન્ડ, આપણે થઈ ગયા છીએ તૈયાર ને હવે જઈએ છીએ સ્કૂલે. હવે સ્કૂલેથી આવીને પાછા મળશું. છોકરાઓને ભણાવવાના હોય, આખો દિવસ શીખવાડવાનું હોય, ગાવાનું હોય, આનંદ કરવાનું હોય. સ્કૂલે આપણે કઈ એટલું બધું કામ હોય નહીં, તો આપણે જમી લીધું છે ને હવે જઈએ છીએ સ્કૂલે. સ્કૂલેથી આવીને પાછા આપણે મળશું.
અમારી વિશ્વાબેન તો વાલ કરે હુતી હુતી બાપુને કા મો દકલું. હે જાગી ગઈ હુતી થઈ અત્યાર સુધી કા. હા મોદકલું મોદકલું જતઈ બોખી.
તો ફાઇનલી મિત્રો આપણે આવી ગયા સ્કૂલેથી પાછા ઘરે ને હવે કંઈક થોડોક નાસ્તો પાણી કરી લઈએ, કંઈક થોડુંક ખાઈ લઈએ. ભૂખ લાગી છે બહુ, એટલે જમવું તો પડશે. પછી પાછા થોડુંક વિડીયોનું કામ છે એ કરવા બેસી જઈએ. ને અમારી વિશ્વાબેન રમે છે અત્યારે. જો
અમારે વિશ્વાબેન રમે છે અત્યારે. વિશ્વાબેન
જો બધાને રમાડે, બધા ફરતા ફરતા ને જઈ લ્યો, જઈ લ્યો, ગોદડા માથે ચડી ગયા. કા વિશ્વા, લાવો મારો દીકરો, લાવો. હજાની દીકરી લાવ ભૈયા, કેવી ગોલી થઈ ગઈ છે હવે.
લાવો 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 લાવો. તારા હાર લીધે પાર કર્યું. હાલો ફેમિલી, તો સરસ મજાનું જમવાનું થઈ ગયું. કેમ કે આપણે આખો દિવસ તો એટલો બધો જમવાનો ટાઈમ ન હોય, થોડું થોડું જમતા હોય. સવારમાં નાસ્તો હોય, બપોરે જમવાનું હોય. કેમ કે બાય બનાવી રાખ્યું, પણ બપોરે આપણે કઈ ટાઈમ હોય નહીં, આપણે વહેલા ઉકેલીને અગિયાર વાગે તેમ થાય કે બહુ વાર છે ને ત્યાં તો બાર વાગી જાય, ખબર ન રહી. એટલે ફટાફટ પછી આપણે સ્કૂલે જવાનું, એટલે ત્યાં સાંજે નિરાતે આપણે જમવાનું હોય. તો સરસ મજાના તો દાળ ભાત બનાવ્યા છે. તો હાલો બધા જમવા. જો બધા જમવા બેસી ગયા, અહીંયા દૂધ ને બધું આપે છે. અમારે બા ને વિશ્વાબેન ને જમવા બેસી ગયા છે. જો વિશ્વાબેન, અંકિતભાઈ, અજયભાઈ, જો દાળ ભાત થઈ ગયા છે મસ્ત મજાના. હાલો દાળ ભાત ખાવા. તો ફાઇનલી આપણે જમી લીધું ને હવે થઈ ગયા છે ઊભા. જો બધા હજી જમે છે ને આપણે જમી લીધું એટલે આપણે થઈ ગયા છે ઊભા. ને હવે આપણે થોડુંક એડિટિંગનું કામ બી ચાલુ કરી દઈએ, નકર પછી હવે રાતમાં બહુ મોડું થાય. તો બસ કન્ટિન્યુ વિડીયો જોતા રહેજો. ચાલો આગળ કંઈક કરીએ, આપણે જોતા રહેશું.
હવે જો બધા ખાઈ પીને નવરા થઈ ગયા અને વિશ્વાબેન જો પથારીમાં રમતું કરે. જો જો જો, આમ જો તો અહીંયા જો, જય જય કરો તો બધાને જય જય. તો પપ્પા દીકરી બે મસ્તી એ સેડા છે હવે. ના અહીંયા અમારા અંકિતભાઈ કેમ બા અહીંયા જો બેઠા છે. જો મસ્તી કરે, જો મસ્તી કરે. એ અંકિતભાઈ હોય. હા, જો એના અત્યારમાં બાંધવું જ જોઈએ પપ્પા દીકરીને તો મેળ આવે. મારા અજયભાઈ લેસન કરે છે આજ. કેમ હું લેસન કરે છે?
ગુજરાતી પાકી બુક ઉતારું છું.
કેમ અત્યારમાં વારો આવ્યો?
ઉતારવી છે, કેટલા દિવસથી ઉતારી નથી મેડમ, પછી ખારા ન થાય એમ જોવું પડે.
છે મેડમ ખારા ન થાય પેલા ઉતારી નાખીએ એમ ને.
હમ
કાં બધાને આપણા ફેમિલી મેમ્બર્સને તારા અક્ષર બતાવી તો કેવા થાય અક્ષર તારા?
જોઈ લ્યો આપણા અક્ષર.
વાહ, બધા અક્ષરની કોમેન્ટ કરજો કે અજુભાઈના અક્ષર કેવા થાય છે એમ. જો કેટલામો પાઠ છે? છ નંબરનો પાઠ છે. આજ લખવા બેઠો છે ઘણો સમય પછી.
પરપોટાનો પાઠ છે, પરપોટાનો.
કેવાનો? પરપોટાનો પાઠ. પરપોટામાં શું શું હોય?
એમાં તો ઓલો ફુગો, ઓલો સાબુથી બનાવેલો ફુગો હોય કે
હા
એની વાર્તા છે.
છે ભાઈ, વાર્તામાં બીજું શું છે?
તરાપામાં બેઠો હોય ને પછી એમાં બે ગામ હોય ને એકનું એક ગામમાં એનો દોસ્ત હોય, બે ગામમાં એક એક દોસ્ત રહેતા હોય.
હમ પછી
એમાં પછી છેલ્લે છેલ્લે એવું થાય કે સાંદા મામા એક કોઈ બાજુ એક કોઈ દોસ્ત નહીં, અને આમ જાય તો ન્યાય કોઈ દોસ્ત નહીં, આ બાજુ જાય તો ન્યાય કોઈ નહીં.
હમ હમ હમ
તો પછી સાંદા મામા ચંદ્રએ રાતે સૂતો હતો ને તે રોતો રોતો સૂતો હતો, તો એનાથી એક ફૂંક મરાઈ ગઈ ને તો પરપોટો ફૂટી ગયો.
હમ હમ તે પરપોટો. હા, પછી નારાજ થઈને બેઠી જાય. વાર્તા આવી છે એની. બધા કમેન્ટ કરીને જણાવજો અમારા હજુભાઈ કેટલો હોશિયાર હશે એમ. કેમ કે તો ખરો એક કમેન્ટ.
હમ હા, કોમેન્ટ કરી દેજો પેલા આપણા અક્ષર કેવા થાય એમ.
હા, એક કમેન્ટ. અક્ષર કેવા થાય એનો ને. અંકિતભાઈ, અંકિતભાઈ તને કેટલા એકડા આવડે? હો, એકડા આવડે. અંકિતભાઈ હોશિયાર છે અમારે. એન પપ્પા અહીંયા દરવાજા આડા હતા ને જ્યાં ને વિશ્વાબેન જો ને ગોતવા આવી ગઈ. જો એક્સિડન્ટ થઈ ગયું મારું, બાપરે, પગની માથે ચડાવી દીધી. જો તો કરે વિશ્વાબેન જો ડિસ્કો કરે છે, જો કરે ડિસ્કો. જા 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 જા. વિશ્વા ને પપ્પા જો રમત રમે છે. વિશ્વા ગોતવા આવે એન પપ્પા ને એન પપ્પા ઈ થઈ ગયા. જો અહીંયા ક્યાં છે તાર પપ્પા? એલા એલા, એટલી આંખમાં ઊંઘ ભરી. આમ જરા, આમ જરા, આમ જરા ગોતવા જા જરા. એ આવ ગોતવા જાય એને જરા. અત્યારના અગિયાર વાગી ગયા તો એમ જો એને.
તો હાલો ફેમિલી, આપણે રાત પડી ગઈ છે ને જો હજી અહીંયા અમારે કામ ચાલુ છે, ટેકોની કામગીરી ચાલુ છે કેમ, અને આપણે જો અહીંયા ચાલુ કરી દીધું છે આપણું કામ.
હું લેસન આમ જો લેસન આવે ને એટલે અમારે પાછું મંડાઈ પડ્યું.
હમ એને ભી આવે એટલે પાછા પાછા મંડી પડે ને એ આ આઠ દી કામ કરશે ને પાછા બંધ થઈ જાય, પાછા કોક એકાદા મીટિંગ લે ને ઉપાડશે ને પાછા ચાલુ કરશે.
લેસન આવવું જોઈએ થોડું.
આમને એને હાલ્યા કરે ને આપણે હવે એડિટિંગ કરી નાખીએ. હાલો તો મળીએ હવે પછી નવા વિડીયોમાં. તો આ વિડીયોને અહીં એન્ડ કરશું, ફરી પાછા મળશું નવા વિડીયો સાથે. ત્યાં સુધી બધાને જય માતાજી, જય શ્રી કૃષ્ણ, ગુડ નાઇટ, જય ગુરુ મહારાજ,
જય શ્રી કૃષ્ણ, ગુડ નાઇટ, જય ગુરુ મહારાજ, જય ગુરુ મહારાજ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. અમારો વિડીયો જો તમને ગમે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરી જ લેજો. એટલો બધો સપોર્ટ મળે છે અને હજી સપોર્ટ કરતા રહેજો.
Bye bye.